જય બાબારી, જય માતાજી. સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. અને જો આપણે આ મંદિર કમ્પ્લીટ થઈ ગયું મેલડીમાનું. અને હવે આપણે જઈએ ચાવનમાના મંદિરે. એ કમ્પ્લીટ થઈ ગયું હ.
બધું મેં કીધું કવિ.
જો આ એ મંદિર કમ્પ્લીટ થઈ ગયું હ. તો અમે લખાઈ ગયું બધું. વાની સાઈડ વાળ ફોન નાખી હો, વાની સાઈડ ગબ્બર બનાવ્યો. અને હવે 2 દિવસમાં હવે સિરીઝોનું લગાવવાનું સેટિંગ કરીએ. મળીએ આગળ. જય માતાજી મિત્રો. અને હવે આપણે આયરું કોમ લીધું હો. આ જે દિવાલ તૂટી જઈ છે બેહવાની, એનું હવે કોમ લીધું હો. આ કમ્પ્લીટ કરવી છે, કેમ કે આ હપ્પુજી જતી રહી દિવાલ હવે, તો આનું રિપેરિંગ કરવાનું હોય. અને આ કલર કોમ જો, કલર કોમ કમ્પ્લીટ થઈ ગયું હો. અને આ તો છોટા ટાઈગર આયા છે. હવે શું કરવા? જય માતાજી મિત્રો. અને આપણે ચણતરનું કામ થઈ ગયું. જો, કમ્પ્લીટ પહેલાં જેવી દિવાલ કરી નાખી છે. અને આ પથ્થર આપણે થોડો ઊંચો રાખ્યો હો આ નહીં, આ શ્રીફળ વધારવા માટે. અને આ લેવલ એકદમ કમ્પ્લીટ કરી નાખ્યું બધી સાઈડ. આ મંદિરનું કામ તો થઈ ગયેલું હો. હવે કાલ મળશું આપણે. આથી બ્લોગનો એન્ડ આલીએ. કાલ મળીએ. કાલ સિરીઝોનો પ્રોગ્રામ હા, તો કાલ સિરીઝો બધવાનું ચાલુ કરવી છે. તો જય બાબારી. અમારી ચેનલના વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપેલા બેલના સિમ્બોલને ક્લિક કરવા ના ભૂલશો. જય બાબારી.